હિંમતનગરમાં PIB અમદાવાદ દ્વારા રૂરલ મીડિયા વર્કશોપનું સફળ આયોજન. હિંમતનગર ખાતે PIB અમદાવાદ દ્વારા વાર્તાલાપ રૂરલ મીડિયા વર્કશોપ અને Integrated Communication and Outreach Programme યોજાયો. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંહ સાધુ, ડીડીઓ હર્ષદ વોરા અને પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલની વિશેષ ઉપસ્થિતિ રહી. કલેક્ટરે જણાવ્યું કે પત્રકારત્વ લોકશાહીની ચોથી જાગીર છે અને ગ્રામ્ય વિસ્તારોમાં સરકારની યોજનાઓના પ્રસાર માટે પત્રકારોનું યોગદાન અતિ મૂલ્યવાન છે. એડીજી પ્રશાંત પાઠરાબેએ કેન્દ્ર સરકારની યોજનાઓ તથા મીડિયા સહયોગ અંગે માહિતી આપી અને પત્રકારોને લોક કલ્યાણ માટે સેતુરૂપ બનવાની અપીલ કરી. આ કાર્યક્રમમાં જિલ્લા સ્તરના અનેક પત્રકારો હાજર રહ્યા હતા.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ, સ્ટેશન રોડ, શાંતિ ચેમ્બર, ભુજ, કચ્છ. મોબાઈલ 8758640270 તેમજ 9825355286.